જો સત્તાના ઉપયોગથી અમે આ ચૂંટણી લડતા હોત તો સામેના ઉમેદવારો ઉમેદવારી જ ના કરી શકે એવી વ્યવસ્થા કરતા પણ આવડે છે આજે જ્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજયી થશે

અમુલ સંઘ દ્વારા કામચલાઉ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી તેના વાંધા સુનાવણી માટેની તારીખો જે નિયત સમય મર્યાદામાં જે વાંધા મળ્યા તેની સુનાવણી પૂર્ણ કરી આજે તારીખ બાર આઠ ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે આખરી મતદાર યાદીના વિભાગ એકમાં કુલ બારસો દસ મતદારો નોંધાયેલા છે જેના આધારે હવે અમૂલની ચૂંટણી યોજાશે સર વાંધા વચકારમાં જે કોઈ પ્રોબ્લેમ થયા એ બધા ડિસ્પ્યુટ આ લોકોનો ઉભા થયા આપનો શું દરેકે કચેરી ખાતે કુલ એકસઠ વાંધા રિસીવ કરવામાં આવ્યા હતા એ દરેકે દરેક વાંધામાં દરેકે દરેક પક્ષકારને સુનાવણીની તક આપવામાં આવી હતી અને ગુજરાત સરકારી મંડળીના નિયમો ઓગણીસો પાંસઠની જોગવાઈઓના આધીન રહીને દરેક વાંધા માટે લેખિત સ્પીકિંગ ઓર્ડર્સ કરવામાં આવ્યા છે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના ઇતિહાસમાં સૌપ્રથમ વખત સહકાર વિભાગ શરૂ કર્યો અને એના પહેલા સહકાર મંત્રી તરીકે આપણા ગુજરાતના જ આદરણીય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે આ કાર્ય બહાર સંભાળીને સમગ્ર દેશની અંદર સહકારથી સમૃદ્ધિ એ વિષય સાથે જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે આપણું ગુજરાત મોડેલ અને ખાસ કરીને અમૂલ મોડેલ જ્યારે સમગ્ર દેશ અપનાવવા જઈ રહ્યો છે ત્યારે આ અમૂલની પોતાની જે માતૃ સંસ્થા સાથેની જે ચૂંટણી એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારને સાથે રાખીને પશુપાલકોને હિતમાં બધા જ નિર્ણયો થાય પશુપાલકોના હિતમાં કામ થાય એ ધ્યેય સાથે આજે જ્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજય થશે અમૂલની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે અને જે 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 મૂળ પશુપાલકો આ દૂધ મંડળી કે જોડાયેલા છે એમના હિતમાં આગામી વર્ષોમાં બધા સાથે મળીને કામ કરીશું એવા વિશ્વાસ સાથે આ ચૂંટણી લડવા માટે અમે જઈ રહ્યા છીએ એજન્ડા મુખ્ય આ સમગ્ર અમૂલ સંઘની ચૂંટણી એક પ્રકારના શિસ્ત થી લડાય ઉમેદવારોની ચયન પ્રક્રિયામાં પશુપાલકોનું હિત જાળવનારા લોકોની પ્રથમ પસંદગી થાય અને જે બોર્ડ બને એ બોર્ડની પણ સામૂહિક ચિંતા એ પશુપાલકનો નિભાવ ખર્ચ ઓછો આવે એને ભાવફેરમાં વધારેમાં વધારે ફાયદો થાય દાણના ભાવ સૌથી ઓછા વધુ કેમ કરી શકાય અને સાથે સાથે ગ્લોબલ કોમ્પિટિટિવ માર્કેટમાં અમૂલ વધુ સક્ષમ એના ક્વોલિટીના આધારે કઈ રીતે બની શકે એના માટેનું એક ચિંતન કરીને ભારતીય જનતા પાર્ટીના સંકલનથી બધા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના પીઠબળથી લડી રહ્યા છે પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન જિલ્લા અધ્યક્ષો ધારાસભ્યો સંસદ સભ્યો નાનામાં નાનો કાર્યકર્તા આ ચૂંટણીમાં એક સાથે એક મત થઈને કામે લાગવાનું છે આ સમગ્ર વિચારમાં જ્યારે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હોય કે પશુપાલક મછુવારાને કિસાનોનું અહિત નહીં થવા દઉં જ્યારે વ્યક્તિગત નુકસાન મને ગમે તેટલું જાય એનો મને ચિંતા નથી તો પશુપાલનને નબળું કરવા ગ્રામ્ય આર્થિક ગ્રામ્ય

પત્રકારત્વ જોડે પણ તેના નકારાત્મક લોકો પીડું અમૂલના શાસન વ્યવસ્થામાં ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તા પર બેઠા પછી જે રીતે અનેકવિધ યોજના થકી ફાયદા પશુપાલકને કરાયા એ કેટલાક લોકોથી ના જોવાયું એટલે નવરા પડેલા લોકો સત્તામાં કંઈક ને કંઈક રીતે ટકી રહેવા માટે આવા ખોટા આક્ષેપો કરે છે મારે બહુ જ સભાનતાપૂર્વક કહેવું છે કે એકસઠ વાંધા આવ્યા એમાંથી સૌથી વધારે વાંધા સૂચનો જો કલેક્ટર શ્રી નકાર્યા હોય તે ભારતીય જનતા પાર્ટીના મતદારોના નકાર્યા છે જો સત્તાના ઉપયોગથી અમે આ ચૂંટણી લડતા હોત તો સામેના ઉમેદવારો ઉમેદવારી જ ના કરી શકે એવી વ્યવસ્થા કરતા પણ આવડે છે પરંતુ સરકારે મતદાર યાદી કે ઉમેદવારનો હક ક્યારેય છીનવા માંગતી નથી સંપૂર્ણ પ્રમાણે લોકતાંત્રિક વ્યવસ્થાથી ચૂંટણી લડાઈ રહી છે તમે જોઈ રહ્યા છો કે બેફામ પાયા વગરના આક્ષેપો કોઈ પણ ડર વગર કરી શકે એવું લોકતાંત્રિક વાતાવરણ ગુજરાત રાજ્યમાં વિપક્ષને મળે છે અને પછી આવા ખોટા આક્ષેપોમાં અન્ય લોકો આવી જાય એ યોગ્ય નથી